દીકરીનું અવસાન થયું છે. સીસીટીવી પણ સ્પષ્ટ છે કે સ્વરાજ જે ટેમ્પો છે એના દ્વારા ટક્કર મારવામાં. શું ઘટના હતી, શું કાર્યવાહી કરી
ગઈ તારીખ અગિયાર આઠના રોજ સાંજે સાડા પાંચના અરસામાં એક આઈસર ગાડી છે પાણીની ટાંકીથી અમિતનગર રોડ ઉપર જાય છે. તે દરમિયાન ક્લીનર સાઈડમાં એક એક્ટિવા ચાલક બે બહેનો છે, કેયાન છે અને ઝાંસી છે, માસીની દીકરી છે પટેલ. તેઓ જ્યારે પોતે ટર્ન લઈને આગળ વધવા જાય છે ત્યારે આઈસર એને ટક્કર મારે છે અને માથામાં અને પગમાં ઈજા થવાથી તેને હોસ્પિટલાઇઝ કરવામાં આવે છે. હોસ્પિટલની સારવાર દરમિયાન જે દીકરી કેયા નામની છે તે એક્સપાયર થઈ જાય છે. આ આ કેસ બાબતે કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં ફેટલ મુજબ બીએનએસની કલમ બસો એક્યાસી ને એકસો પચીસ એ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે.
સાહેબ? ખાસ કરીને જાહેરનામાનો ભંગ કરીને પ્રવેશતા વાહન, પાંચ વાગે ઘટના બની છે એટલે જાહેરનામાનું ઉલ્લંઘન છે, આના માટે શું કાર્યવાહી?
હા, આ આઈસર જે ગાડી છે પોતે સિટીમાં કોઈ જગ્યાએ પોતાનો માલ ખાલી કરીને જતી હતી. તે દરમિયાન આ બાબતે અમારી ટ્રાફિક બ્રાન્ચ પોલીસ સ્ટેશન અવારનવાર ચેકિંગ કરવામાં આવે છે અને આવા ચાલકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં. ખાસ કરીને મારે એ બાબત કેવી છે કે આ કેસમાં કદાચ જો ચાલક બેન છે એ હેલ્મેટ પહેર્યું હોત તો કદાચ બચવાના ચાન્સીસ ખૂબ વધારે હતા, કારણ કે જે ઈજા થઈ છે માથામાં હેમરેજ થવાથી પ્રોબેબલી એનું ડેથ થવાનું શક્યતા વધારે છે.